નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ અગિયાર, વિષય યોગ, સ્વાસ્થ્ય અને શારીરિક શિક્ષણ, પાઠ નંબર ત્રણ, આસનો વિશે આપણે માર્ગદર્શન મેળવશું. વિદ્યાર્થી મિત્રો, ધોરણ નવ દસમાં આપણે આસનો વિશે અભ્યાસ કર્યો. વિદ્યાર્થી મિત્રો, ધોરણ અગિયારમાં પણ અમુક આસનો વિશે અભ્યાસ કરશું. માત્ર શરીરના સ્વાસ્થ્ય સ્વસ્થતા માટે જ આસન કરવા એ આસન માટેનો અપૂરતો વિચાર છે. આસનનો મૂળ ઉદ્દેશ છે સ્થિરતા, એકાગ્રતા અને ચિત્તની નિર્મળતા માટે નિર્મળતા. આ ત્યારે જ શક્ય બને કે જ્યારે વ્યક્તિ નિયમિત આસન કરે. મુનિ પતંજલિએ આસનનો પરિણામ માટે એવું કહ્યું છે કે તતો દ્વંદ્વાનિ ભિસાન વિધાન, તેનાથી દ્વંદ્વોને આઘાત લાગતો નથી. આસનો કરવાથી રજોગુણોનો નાશ થાય છે અને સત્વગુણોનો વિકાસ થાય છે. ન આસનો કરવાથી વ્યક્તિ શારીરિક, માનસિક અને ભાવાત્મક રીતે શુદ્ધ થાય છે અને તેનાથી પણ વધારે મહત્ત્વનો એવો આધ્યાત્મિક ગુણોનો વિકાસ થાય છે. યોગાભ્યાસ માટે ઉપયોગી સૂચનો. આસન સવારે અથવા સંધ્યાકાળે કરવા ઉત્તમ છે. આસન આસન સવારે શૌચક્રિયા કર્યા બાદ ભૂખ્યા પેટે કરવા. કોઈપણ પ્રવાહી લીધા બાદ બાદ અડધો કલાક અડધા કલાક પછી જ, ભોજન બાદ ચારેક કલાક પછી કરવા જોઈએ. આસનો કરતાં પૂર્વ યોગિક અંગ ભ્રમણ પૂરક ક્રિયાઓ કરવી. ત્યારબાદ પાંચ મિનિટ શવાસન કરી શરીર અને મનને શાંત કરવા. યોગ અભ્યાસ માટે શેતરંજી તથા ઉપર મુલાયમ સુતરા સુતરાઉ આસન હોવું જોઈએ. ઊનનું પાથરણું હોય તો સારું. નીચેનો જમીન સમતલ અને સ્થિર હોવી જોઈએ. યોગ અભ્યાસ માટે ખુલતા સુતરાઉ પહેરવેશ પહેરવો જોઈએ. ઈજા થાય તેવી વસ્તુ શરીર પરથી દૂર કરવી જોઈએ, જેવી કે ઘડિયાળ, વીંટી, ચેન કે મોજા, પટ્ટો વગેરે. આસનોની સંખ્યા અને સમય સીધે સમય ધીમે ધીમે જ શક્તિ અનુસાર વધારવો. આસનો ઝાટકા સિવાય ખૂબ જ ધીમેથી, લયબદ્ધ, બળજબરી સિવાય હકારાત્મક વલણ કરવા દાખવીને યથાશક્તિથી નિયમિત કરવા. આસન કરતી વખતે શરીરની સ્થિતિ મહત્ત્વની સ્થિતિ એટલે કે શ્વાસ ભરવાનું, પૂરક એટલે શ્વાસ રોકવાનું, કુંભક અને શ્વાસ છોડવાની રેચક તે ધ્યાનમાં લેવું ખૂબ. આસન કર્યા બાદ શવાસન કે મકરાસન આરામ માટે એક એકાથી એકથી બે મિનિટ કરવું. યોગ અભ્યાસ કર્યા પછી અડધો કલાક સુધી ભોજન કરવું નહીં. દસ મિનિટ પછી સુધી જ આહાર ન કરવો. આસનો કર્યા પછી ભારે વ્યાયામ ન કરો. કોઈપણ આસન કર્યા પછી તેનું પૂરક આસન કરવાથી વિશેષ લાભ થાય છે. યોગ અભ્યાસનો વિશેષ હોવાથી વધારે શીખવા કરતાં વધારે અભ્યાસ કરવો. યોગને પ્રદર્શનનો વિષય ન બનાવો, જીવન વ્યવહારમાં વિષય બનાવો. યોગ અભ્યાસ લંગોટ અથવા જાંઘિયા પહેરીને જ કરવો. બહેનોએ માસિક ધર્મના ચારથી સાત દિવસ વિશ્રાંતિ લેવી. ગર્ભાવસ્થામાં ચાર માસ પછી પ્રસૂતિ કરીને ત્રણ માસ સુધી આસનો ન કરવા. વેગપૂર્વક પવન ફૂંકાતા હોય ત્યાં આસનો કરવા નહીં. મનની પ્રસન્નતા વધારવા સુવાસિત પુષ્પો પુષ્પો કે ધૂપ સોળીનો ઉપયોગ કરવો. શરૂઆત શરૂઆત સરળ આસનોથી કરીને ક્રમશઃ કઠિન આસનો તરફ જવું.
હવે વાત કરશું આસનો વિશે વિદ્યાર્થી મિત્રો. તો આપણે હવે જે બદ્ધ પદ્માસન જે આપણે જોઈ રહ્યા છીએ, બદ્ધ પદ્માસન, આ આસન બેસીને કરવાનું આસન છે. આસનમાં પદ્માસન વાળીને બંને હાથને હાથથી બાંધવામાં આવે બાંધવામાં આવે છે. આ આસનને પદ્માસન કહેવામાં આવે છે, જે આપણે ચિત્રમાં જોઈ રહ્યા છીએ વિદ્યાર્થી મિત્રો. ચિત્ર આપણે જોઈ રહ્યા છીએ બધું. એની મૂળ સ્થિતિ બંને પગ સીધા, ઘૂંટણ જમીન અટકેલા, બંને પગની એડીઓ અંગૂઠા જોડેલા, હાથ હાથની કોણીમાંથી સીધા બંને પગની બાજુમાં હથેળી જમીન ઉપર, હાથની આંગળીઓ એકબીજા સાથે જોડાયેલી, કમરથી ઉપરની તરફ સીધું શરીર સીધું અને શિથિલ. પદ્ધતિની વાત કરશું. ડાબા પગનો અંગૂઠો જમણા હાથ વડે પકડી પગની ઘૂંટણમાંથી વાળી પગના પંજા જમણા પગની સાથળ પર મૂકવો. જમણા પગનો અંગૂઠો ડાબા હાથ વડે પકડી પગને ઘૂંટણમાંથી વાળી પગનો પંજો ડાબા પગના સાથળ પર રાખવો. બંને પગની એડીનો પાછળનો ભાગ નાભી પાસેના ભાગને સ્પર્શ તેમ રાખવો. હવે વાત કરશું વિદ્યાર્થી મિત્રો ત્રીજા મુદ્દાની. જમણો પગનો અંગૂઠો ડાબા હાથ વડે પકડી અને પગને ઘૂંટણમાંથી વાળી પગનો પંજો ડાબા પગના સાથળ પર રાખવો. બંને પગની એડીઓનો પાછળનો ભાગ નાભી પાસે ના ભાગને સ્પર્શે તેમ રાખવો. બંને હાથને પાછળ લઈ જઈ જે તે હાથથી જે તે પગનો અંગૂઠો પકડવાનો પકડો. પૂર્ણ સ્થિતિ. આ સ્થિતિમાં થોડી વાર રહ્યા પછી મૂળ સ્થિતિમાં આવવા માટે ડાબા પગના અંગૂઠા છોડી ડાબા હાથની ડાબી બાજુ મૂકો. જમણો પગનો અંગૂઠો છોડી જમણા હાથની જમણી બાજુ મૂકો અને જમણો પગ સીધો કરો અને ડાબો પગ સીધો કરો. ધ્યાનમાં રાખવા જેવી બાબતો વિદ્યાર્થી મિત્રો, આસન કરતી વખતે શ્વાસ પ્રશ્વાસ ધ્યાન રાખવું રાખવું. આ આસન સ્વસ્થ રીતે શાંતિથી કરવું. ફાયદો એક, કબજિયાતમાં રાહત થાય છે, મંદ જઠરાગ્નિ સમસ્યાથી દૂર થાય છે, કૃમિ વિકારમાં રાહત થાય છે, ખભા કોણીના ઘૂંટણના દર્દ દર્દ દૂર થાય છે. વાત કરશો હવે વજ્રાસન વિદ્યાર્થી મિત્રો. આસનોમાં એક જ એવું આસન છે કે જે જમ્યા પછી આસન કરવાનું હોય છે. જમ્યા પછી આસન કરવું ખૂબ મહત્ત્વનું હોય છે. બીજા કોઈ પણ એવા આસનો છે કે જે જે જમ્યા પછી તરત થઈ શકતા નથી આસનો, એમાં એક જ એવું આસન છે કે જમ્યા પછી ઝડપથી આસન કરી શકે છે. પુરુષ જનનેન્દ્રિયની માટે સંસ્કૃતમાં વ્રજ થાય છે. આ આસનને પેડુ પ્રદેશ પર અસર કરે છે અને તેને વજ્રાસન કહેવામાં આવે છે. મૂળ સ્થિતિ: બંને પગ સીધા, ઘૂંટણ જમીન અડેલા, બંને પગની એડી તથા અંગૂઠા જોડેલા તથા હાથ કોણ સીધા, બંને પગને બાજુમાં હથેળી જમીન પર, હાથની આંગળીઓ એકબીજા સાથે જોડાયેલી અને કમરથી ઉપરનું સીધું શરીર રાખવાનું છે, જે આપણે ચિત્રમાં દેખી રહ્યા છીએ. વજ્રાસન કઈ રીતે બેસવાનું. પદ્ધતિ: ડાબા પગ ઘૂંટણમાંથી વાળી પાછળ લઈ જવો અને નિતંબની નીચે મૂકવો અને જમણો પગ ઘૂંટણમાંથી વાળી પાછળ લઈ જઈ નિતંબની નીચે મૂકવો. હવે વાત કરશું ડાબો પગ પગ વિશે વિદ્યાર્થી મિત્રો. ડાબો પગ ડાબા ડાબા ડાબો હાથ ડાબા ઘૂંટણ પર, જમણો હાથ જમણા ઘૂંટણમાં, આંખો બંધ કરવી. પૂર્ણ સ્થિતિમાં આવીને આ સ્થિતિમાં થોડી વાર આંખો બંધ કરી બંને હાથ જમણી બાજુમાં જમીન પર મૂકવા. જમણો પગ આગળ લાવી સીધો કરો, ડાબો પગ આગળ લાવી સીધો કરો. ધ્યાનમાં રાખવા જોઈએ યોગાભ્યાસના પવિત્ર સ્થાન પવિત્ર રાખવું. શરીર મન વ્રજ જેવું મન બને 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 છે. સંકલ્પ કરવો, શક્તિ સંપન્ન મહાપુરુષનું સ્મરણ કરવું. ફાયદો, આ એક જ આસન એવું છે કે ભોજન પછી કરી શકાય છે. ખોરાકના પાચન ઝડપથી વધારે થાય છે. પગની પિંડીની સ્નાયુને મજબૂત બને છે અને ઘૂંટણના સ્નાયુને લચીલા બનાવે છે. સુપ્ત વજ્રાસન જે આપણે ચિત્રમાં જોઈ રહ્યા છે વિદ્યાર્થી મિત્રો, સુપ્ત વજ્રાસન કઈ રીતે કરવાનું હોય છે? આસન બેસીને કરવાનું થાય છે. આસન છે વજ્રાસનની સ્થિતિમાં આવ્યા પછી પીઠ પર સૂઈ જવાનું હોવાથી આસનને સુપ્ત વજ્રાસન કહેવામાં. મૂળ સ્થિતિ, બંને પગ સીધા, ઘૂંટણમાં જમીન અડેલા, બંને પગની એડીઓ તથા અંગૂઠા જોડેલા, હાથ કોણીમાંથી સીધા, બંને પગની બાજુમાં હથેળી જમીન જમીન તરફ, ઉપરના હાથની આંગળીઓ એકબીજાને સાથે જોડાયેલી અને કમરથી ઉપરનું શરીરને સીધું રાખીને સીધી. પદ્ધતિની વાત કરીએ તો જમણા હાથ વડે ડાબા પગનો અંગૂઠો પકડીને પગ ઘૂંટણમાંથી વાળી પાછળ લઈ જઈ ડાબા પગને જાંઘ નીચે ગોઠવો. હવે વાત કરશું બીજા નંબર મુદ્દાની. ડાબા હાથ વડે ડાબા હાથ વડે જમણા પગનો અંગૂઠો પકડી પણ પગ પગ ઘૂંટણમાંથી વાળી પાછળ લઈ જઈ જમણા પગને જાંઘ નીચે ઉઠા ગોઠવવો. બંને હાથનો સહારો લઈ ધીમે ધીમે ચત્તા સૂઈ જવું. બંને હાથની આંટી મારી ઓશિંગાની જેમ મસ્તકને ખભાની નીચે ગોઠવવો. આ સ્થિતિમાં થોડી વાર રહ્યા પછી મૂળ સ્થિતિમાં આવવા માટે આવવા માટે બંને હાથ બાજુ પર મૂકો. બંને હાથનો સહારો લઈ ધીમે ધીમે બેઠા થાઓ. જમણો પગ સીધો કરો, ડાબો પગ સીધો કરો. ધ્યાનમાં રાખવા જોઈએ, આ આસન ભોજન પછી કરી શકાય છે. સગર્ભા સગર્ભાએ આ આસન ન કરવું જોઈએ. પીઠ પર સૂતી વખતે ધીમે ધીમે કોણીના સહારે આગળ વધવું. વજ્રાસન પર્યાપ્ત અભ્યાસ કર્યા પછી જ આસન કરવું. ફાયદા, કરોડની પાછળની વળતી હોવાથી ખાંતપૂર્ણ ખૂંદાપણું નાશ પામે છે. કરોડની સ્થિતિસ્થાપકતા વધે છે. સ્મરણશક્તિનો વિકાસ થાય છે. ચહેરા અને મસ્તકના સ્નાયુનો વિકાસ થાય છે. પેટન ક્રિયા પેનક્રિયાસ પર અસર કરે છે અસર કરે છે અને ડાયાબિટીસ તકલીફમાં રાહત આપે છે. પાચનતંત્રની કાર્યક્ષમતા બનાવે છે. શ્વેત રક્તકણોની સંખ્યા વધે છે અને રોગપ્રતિકારક શક્તિ વધે છે. જેમની ખૂબ ઊંઘ આવે છે વિદ્યાર્થીઓ આ ઉપયોગી આસન છે. સિંહાસન જે આપણે ચિત્રમાં જોઈ રહ્યા છે વિદ્યાર્થીઓ, સિંહાસન કઈ રીતે કરવાનું હોય છે. સિંહાસન આ બધી મુખ મુખનો દેખાવ સિંહના ખુલ્લા મુખના મળતો હોય આવે છે, એ સિંહાસન કહેવામાં આવે છે. આસનની પદ્ધતિ, આસન પર બંને પગ લાંબા કરીને બેસી જવું. પહેલાં જમણો પગ ઘૂંટણમાંથી વાળી ડાબી નિતંબની નીચે નિતંબની નીચે નીચે રાખવો ગોઠવવો અને જમણો પગનો તળિયા પર ડાબો પગ નિતંબ ગોઠવવો. એ જ રીતે ડાબો પગ પર જમણો નિતંબ નીચે ગોઠવવો. બંને પગ ઘૂંટણ પાસેથી એકબીજાને આંટી મારી મારી અને રાખવાના. બંને પગના તળિયાને થોડો ભાગને આગળ પાછળ દેખાય તેમ ગોઠવવો. બંને હાથને જે તે પગના ઘૂંટણ પર ગોઠવી હાથની આંગળીઓ ખુલ્લી રાખીને સિંહના પંજાની જેમ ઘૂંટણ પર રાખવી. બંને હાથના થોડા દબાવો અને શરીર આગળ ઝુકાવો.
માથું થોડું નીચું નમાવી મોઢું પૂરેપૂરું ખોલી જીભ બની શકે શકે તેટલી બધું બહાર કાઢવાનો પ્રયત્ન કરવો, જે આપણે ચિત્રમાં જોઈ રહ્યા છીએ. સિંહાસન. નાસાગ્ર દ્રષ્ટિ કે ભૂમિ મધ્ય દ્રષ્ટિ રાખવી, પેટ સંકોચાયેલું રાખવું, મુખ મુદ્રા મુદ્રાથી ભયંકર બનાવી નાભીમાંથી જોર શોરથી ગર્જના જેવો શ્વાસોશ્વાસ કરવો. ધ્યાનમાં રાખવા જેવી બાબતો: સિંહાસન પ્રારંભ થોડી સેકન્ડ માટે જ કરવું. અભ્યાસ વધતા ત્રણ મિનિટ સુધી પહોંચી શકાય છે. પગની ડૂંટી પગની ડૂંટી ઘૂંટી પર વધારે દબાણ ન આવે તેની કાળજી લઈ આગળ ઝૂકીને બેસવું, મોઢું પૂરેપૂરું ખોલવું અને જીભ પૂરેપૂરી બહાર કાઢવી. ફાયદાની વાત કરીએ તો વિદ્યાર્થી શરીર જાલંધર બંધ, મૂળ બંધ અને ઉડ્ડયન બંધ માટે તૈયાર થાય છે. બોલવામાં જીભ અચકાતી હોય અને તેમને માટે આસન ઉપયોગી છે. મુખની લાળ ગ્રંથિઓ સ્વસ્થ અને કાર્યક્ષમ બને છે. મત્સ્યાસનની વાત કરશું વિદ્યાર્થી મિત્રો. મત્સ્યાસન, આ આસન પીઠ પર સૂઈને કરવાનું આસન છે. આસનની શરીર આકૃતિ માછલી જેવી થાય છે હોવાથી આ આસનને મત્સ્યાસન કહેવામાં આવે છે. મૂળ સ્થિતિ: પીઠ પર સૂઈને બંને હાથ ઘૂંટણની નજીક, પગ પગ એકબીજાની નજીક અને ઘૂંટણથી સીધા અને હથેળી જમીન તરફ. પદ્ધતિ: ડાબા હાથ વડે જમણા પગનો અંગૂઠો પકડી તેને ડાબા પગને જાંઘ ઉપર મૂકવો મૂકવો અને જમણા હાથ વડે ડાબા પગનો અંગૂઠો પકડીને તેને જમણા પગની જાંઘ ઉપર મૂકવો, જેને આપણે પદ્માસનમાં બેસવાનું છે, બેસ્યા હોય એ પરિસ્થિતિ. ત્યારબાદ બંને હાથને હાથ માથા આગળ જમીન પર ટેકવી માથાને ટેકાથી કમર ઊંચકો, માથું ઊંચકો, માથાને ઉપરનો મધ્ય ભાગ જમીન પર આવે એ રીતે ગોઠવો અને ઘૂંટણ જમીનને અડેલો રાખો. બંને હાથની હથે બંને પગ પગ અંગૂઠા પકડો અને કોણી જમીનને અડવાનો પ્રયત્ન કરવાનો. પૂર્ણ સ્થિતિ જોડી વાર રહ્યા પછી મૂળ સ્થિતિમાં આવવાનો માટે પગનો અંગૂઠો છોડી બંને હાથ શરીરની બાજુ પર મૂકો. બંને હાથ માથા આગળ જમીન પર ટેકવી ટેકવી હાથની મદદથી માથું સરખું કરો અને કમર નીચે મૂકો. જમણો પગ સીધો કરો, ડાબો પગ સીધો કરો. ધ્યાનમાં રાખવા જેવી બાબતો વિદ્યાર્થી મિત્રો, ધ્યાનમાં આ આસન હલાસન કરવા સર્વાંગાસનનું પૂરક આસન છે. કરોડની તકલીફ હોય તેમને આ યોગ્ય માર્ગદર્શનની સલાહથી જ લઈ શકાય. અને ફાયદા ફાયદાની વાત કરશું વિદ્યાર્થી, પૂરું શરીર મજબૂત બને છે, શ્વસન ક્રિયામાં સુધારો થાય છે, છાતીની ફેફસાના વિકાસ થાય છે, પેટ સાફ રહે છે અને આંતરડાને એટલે મળ મેલ દૂર થાય છે. આંખ, કાન અને માથાનો દુખાવો દૂર થાય છે, સ્મરણ શક્તિનો વિકાસ થાય છે, થાઇરોઇડનો લાભ થાય છે. વિપરીતીકરણ આસન વિશે મારશું. ચટ્ટા સૂઈને કરવાનું આસન છે, જેને આપણે બધા જ અંગોને ઠીક કરવાનું કાર્ય કરે છે. સર્વ અંગોનું આસન છે, સર્વ અંગોનું આસન છે. મૂળ સ્થિતિ: ચટ્ટા સૂવું, બંને હાથ ઘૂંટણની નજીક, આગળ બીજાની નજીક, ઘૂંટણમાંથી સીધા અને હથેળી જમીન તરફ રાખવી. હવે એની પદ્ધતિની વાત કરશું આપણે વિદ્યાર્થી મિત્રો. ચટ્ટા પદ્ધતિ: પગ ભેગા રાખી ચટ્ટા સૂઈ જવું. પદ્ધતિની વાત કરું છું. ચટ્ટા સૂઈ જવું, આગળ તરફ આવી બંને પગને માથા તરફ લઈ જવા અને બેઠકમાં ભાગથી શરીર ઊંચું થશે એવો પ્રયત્ન. હાથ જમીન પર ઉચકી અને કમર મૂકી સીધે શરીરને ટેકો આપવો આપવો ટેકો નીચે લેતા જમીન લઈ જઈ શરીર આકાશ તરફ પગ આવે તે રીતે સીધું કરી દાઢી છાતીમાં દબાય ત્યાં સુધી શરીર સીધું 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 કરવું, શ્વાસોશ્વાસની ગતિ સામાન્ય રાખવી. જે આપણે આ ચિત્રમાં જોઈ રહ્યા છીએ વિદ્યાર્થી મિત્રો કે શરીરને કઈ રીતે ઊંચો કરવાનું, જેને આપણે સર્વાંગા પણ આસન સર્વાંગાસન આસન પણ કહેતા હોઈએ છીએ. બંને પગને પિસ્તાળીસ બંને પગ પિસ્તાળીસના ખૂણે બંને એ રીતે ઊંચા કરવા, બંને હાથ પાછળની તરફ લઈ જઈ જમીન પર મૂકવા અને હથેળી આકાશ તરફ તરફ બંને ક્રિયા સાથે રાખવી. ધડને જમીનની સપાટીથી પિસ્તાળીસના ખૂણે રાખી ખૂણે રાખી પગને નેવું નેવું અંશના ખૂણા સુધી લઈ જવા માટે લઈ જવા. આ માટે કમર પાસે હાથનો ટેકો લેવો. આ સ્થિતિમાં થોડીવાર રહ્યા પછી મૂળ સ્થિતિમાં આવવું. બંને પગ જમીનને સમાંતર પાછળ લઈ જવા અને બંને હાથને સીધા જમીનને અડેલા રહેવા. બંને પગ પિસ્તાળીસના ખૂણે ખૂણો બને તે રીતે લાવવા. બંને હાથની પાછળ તરફ લઈ જઈ જમીન પર મૂકવા અને હથેળી જમીન તરફ લઈ જઈ બંને પગ જમીન પર મૂકવા અને બંને હાથની આગળની તરફ લાવી જમીન પર મૂકવો. ધ્યાનમાં રાખવા જેવી બાબતો વિદ્યાર્થી મિત્રો, હૃદયની બીમારીવાળા વ્યક્તિ આ આસન ન કરવું જોઈએ. યકૃતની તકલીફ છે તેમણે પણ આસન ન કરવું જોઈએ. ફાયદા: નિત્ય અભ્યાસથી જઠરાગ્નિ સતેજ બને, શરીરની ચામડીની ઢીલી થઈ થઈ જતી અટકે છે. હવે વાત કરશું વિદ્યાર્થી મિત્રો, શરીરમાં શરીરમાં કરચલીઓ આવતી અટકે છે, અંતઃકરણ શુદ્ધ થાય છે, નેત્ર અને મસ્તકની શક્તિ વધે છે, મંદાગ્નિ, અજીર્ણ, કબજિયાત, થાઇરોઇડ, અલ્પ વિકાસ વગેરે રોગોનો આસનથી આસનથી લાભ થાય છે. હવે વાત કરશું વિદ્યાર્થી મિત્રો ભદ્રાસનની. ભદ્રાસન, ભદ્ર એટલે મંગળ અને આસનને મંગળપ્રદ આસન પણ કહેવામાં આવે છે. પદ્ધતિની વાત કરશું વિદ્યાર્થી મિત્રો અને મંગળા ભદ્રાસન કઈ રીતે કરવાનું છે આપણે ચિત્રમાં જોઈ રહ્યા છે. ભદ્રાસન આસન કરવા માટે લોબા પગ કરી બેસી જાઓ. બંને પગને હાથથી જમીન જેમ નમસ્કાર કરી કરીએ છીએ તેમ સામ સામે મૂકી ભેગા કરો. પગ ઘૂંટણમાંથી વળેલા રહેશે. બંને હાથની આંગળીઓ એકબીજાને પરોવી પગના પંજા નીચે લઈ જઈ હાથની હાથથી પગના પંજા મજબૂત રીતે પકડો. હવે બંને પગને ધીમે ધીમે શરીર નજીક લાવો. શક્ય થાય છે કે શિવની સ્થાન છેક શિવની સ્થાન એટલે ગુડ્ડા મૂત્રમાર્ગ વચ્ચેનો ભાગ સુધી લાવો. છાતી બહાર આવે તેમ રાખી શરીરને સીધું રાખો અને બંને ઘૂંટણ જમીન સાથે દબાવો. શરીરને તદ્દન સીધું અને શ્વાસોશ્વાસ ચાલુ રાખો. ધ્યાનમાં રાખવા જેવી બાબતો વિદ્યાર્થી મિત્રો, આ આસનથી રોગની સ્થિતિમાં ન કરવું. આ આસન રોગની સ્થિતિમાં ન કરવું જોઈએ. આ આસન આંચકા આપ્યા સિવાય કરવું. ધીમે ધીમે સ્થિતિમાં સુધારો કરતા પૂર્ણ સ્થિતિમાં પ્રાપ્ત કરવી. ફાયદા: પગના સાંધા અને સ્નાયુને સુદૃઢ બને છે. જનનેન્દ્રિય ઉત્સર્ગ ઉત્સર્ગ તંત્ર તંદુરસ્ત બને છે. સાથળની અંદરનો ભાગની ચરબી ઘટાડે છે. સંકલ્પ બળ વધે છે અને બુદ્ધિ તીક્ષ્ણ બને છે. હરસ મસા ભગંદરની સારવાર માટે અસરકારક છે. વાયુ ઉર્ધ્વગામી થવાથી જઠરાગ્નિ પ્રાપ્તિ પ્રદીપ્ત થાય છે અને ક્ષય રોગ ક્ષય રોગ, અનિદ્રા વગેરે અસંખ્ય રોગોમાં આ આસનથી લાભ થાય છે. ઉત્કટાસન. ઊટ એટલે ઊંચું અને કટ એટલે નિતંબ. ઉત્કટાસનમાં બંને નિતંબ વચ્ચે આવતો હોવાથી ઉત્કટાસન કહે છે. પદ્ધતિ: આસન પર ઉભડક પગે બેસવું. બંને પગ વચ્ચે આશરે પિસ્તાળીસ સેન્ટી સેમીનું અંતર રાખવું. બંને હાથ પોતપોતાની બાજુએ જમીન પર રાખવા. બંને પગની એડીને ઊંચી કરવી અને સમગ્ર શરીર ફણા અને હાથના હાથના આધારે રાખવું. એડી જમીન સાથે પિસ્તાળીસના ખૂણે ખૂણે થાય તેટલી ઊંચી કરવી. હવે વાત કરશું વિદ્યાર્થી, જેમ જમીન પર રહેલા બંને હાથને જે તે ઘૂંટણ પર ગોઠવવા. બંને હાથની આગળ ચિત્રમાં બતાવ્યા પ્રમાણે જમીનને સમાંતર સીધા રાખવા. કમરથી ઉપરનું શરીર સીધું રાખવું, સામે જોવું અને સમગ્ર શરીરને પગના ફણાના આધારે ટકે ટકેલું રાખવું કે પંજાના આધારે. નિયત સમય સુધી અવસ્થામાં રહેવું એ વિપરીત ક્રમે પરત આવવું. ધ્યાનમાં રાખવા જેવી બાબતો વિદ્યા પ્રારંભમાં માત્ર ઘણા ફણા ફણા પર શરીરની સમતુલન જાળવવાનું મુશ્કેલ લાગે તો હાથને જમીન પર રાખી તેનો ટેકો લઈ શકાય. ધીમે ધીમે સમતુલા જાળવવા મહારોગ થાય પછી હાથને ઘૂંટણ પર ગોઠવવા. પ્રારંભમાં આસન થોડી સેકન્ડ માટે જ કરવું, જો કે અભ્યાસ કરતા તે એક મિનિટ સુધી કરી શકાય છે. આના ફાયદા વિશે વાત કરશું વિદ્યાર્થી મિત્રો. એ યોગિક બસ્તીમાં આસનનો ઉપયોગ થાય છે. શરીરનું સમતુલા વધે છે, પગના ફણાનું મજબૂત બને છે. ઉત્કુટ આસન તૃતીય પ્રકાર, જે આપણે ચિત્રમાં જોઈ રહ્યા છે વિદ્યાર્થી મિત્રો. ત્રીજો બીજો પ્રકાર એનો આસન ઊભા રહેવું. આસનમાં ઊભા રહે પર આસન પર ઊભા રહેવું. બંને એડી પિસ્તાળીસના ખૂણે સુધી ઊંચી કરવી, જે આપણે ચિત્રમાં જોઈ રહ્યા છે વિદ્યાર્થી મિત્રો. ત્યારબાદ બંને પગ ઘૂંટણમાંથી વળવા વળેલા રાખવા જોઈએ, જે જોઈ રહ્યા ચિત્રમાં. શરીરમાં કમરથી વાળવું, કમરની ઉપરનું શરીરને સીધું રાખવું અને હાથ જમીનને સમાંતર રહે, હથેળી જમીન તરફ રાખી હાથ આગળ ઊંચા કરવા. આ અવસ્થામાં થોડો સમય રહી વિપરીત ક્રમે પરત આવવું. ધ્યાનમાં રાખવા જેવી બાબતો: બંને હાથ બંને સાથે જમીનને સમાંતર રહેવા જોઈએ. પગની એડીઓ ઊંચે કરવાની ક્રિયા સાથળ નિતંબની નીચે લેવાની ક્રિયા, હાથને ઊંચો લેવાની ક્રિયાને સાથે થવી જોઈએ. આસન દરમિયાન ધ્યાન ધ્યાન નાભી દ્વારા કેન્દ્રિત કરવું. આના ફાયદા વિશે વાત કરશું વિદ્યાર્થી મિત્રો. શરીરની સમતુલા શક્તિ વધારે છે, હાથ પગના સ્નાયુ મજબૂત બનશે, કમરની લચીલી બનાવે છે અને કમર પર જમા થયેલી ચરબી દૂર થાય છે. શારીરિક અને પ્રાણમય શક્તિનો વિકાસમાં આસન ઉપયોગી છે. મકરાસન આપણે જે ચિત્રમાં જોઈ રહ્યા છીએ વિદ્યાર્થી, મકરાસન કઈ રીતે કરવાનું છે. મકરાસન, મકર એટલે મગર. આ આસન શરીરના આકૃતિ જલાશયમાં કિનારા પર સૂતેલા મગર જેવી લાગતી હોય તેને મકરાસન કહેવામાં આવે છે. પદ્ધતિમાં વિદ્યાર્થી મિત્રો ઊંધા સૂઈ જવાનું છે. બંને હાથને અદબ વાળી તેને માથા પર મૂકો અને બંને પગને પહોળા રાખવા અને એડી અંદરની તરફ રાખવી. ફાયદા: છાતી પરના આસનો પછી આરામ માટે આ આસન ઉપયોગી થાય છે. પેટનો ગેસ દૂર થાય છે અને શરીરનો પૂરતો આરામ મળે છે. સમય યથાશક્તિ પ્રમાણે કરી શકાય છે. ત્રિકોણાસન જે આપણે ચિત્રમાં જોઈ રહ્યા છીએ વિદ્યાર્થીઓ, ત્રિકોણાસન કઈ રીતે કરવાનું છે.
ત્રિકોણાસન. આ આસનમાં ઊભા રહીને કરવાનું આસન છે. આસન કરવાથી શરીરની આકૃતિ ત્રિકોણ જેવી બનતી હોય તેને આસનને ત્રિકોણાસન કહેવાય છે. મૂળ સ્થિતિ: બંને પગ ભેગા રાખી હાથ સીધા શરીર શરીરની અડેલા, નજર સામે અને હાથની આંગળીઓ શરીરની અડેલી. પદ્ધતિ: ડાબા પગને ડાબી તરફ એક મીટર અંતરે મૂકો અને બંને હાથ ખભાને સમાંતરે બાજુમાં મૂકો અને હથેળી જમીન તરફ રહેશે અને બંને ક્રિયા સાથે કરવી. ડાબો પગ ડાબી તરફ સીધો કરે રહે તે રીતે અને જમણો પંજાને થોડો જમણી તરફ ફેરવો. બંને ઘૂંટણમાંથી સીધા ખેંચાયેલા રહે. શ્વાસ છોડતા શરીરને જમણી તરફ કમરમાંથી ઝુકાવો અને જમણો હાથ જમણા પગની ઘૂંટી તરફ ઉપર. અને જે રીતે આપણે જોઈ રહ્યા છે ચક્રાસન, પેલો ત્રિકોણાસન કઈ રીતે કરવાનું છે વિદ્યાર્થી મિત્રો, એ આપણે ચિત્રમાં જોઈ રહ્યા છે. ત્યારબાદ વાત કરશું વિદ્યાર્થી મિત્રો ધ્યાનમાં રાખવા જોઈએ એની બાબતો. તીવ્ર રોગ રોગવાળી વ્યક્તિએ યોગ્ય માર્ગદર્શનની સલાહથી જ આ આસન કરવું જોઈએ. આસનના આંચકા સાથે ન કરવું. આસન શરીરને આગળ પાછળ ઝૂકવા તો બાજુમાં નમવો. ફાયદો: પગની માંસપેશીઓ મજબૂત થાય છે, પીઠ અને ગરદનના રોગો દૂર થાય છે, છાતીનો વિકાસ થાય છે, કિશોરાવસ્થામાં ઊંચાઈ વધારવા માટે ઉપયોગી છે, જ્ઞાનતંતુ પુષ્ટ થાય છે અને યૌવન ટકે છે અને પગની પિંડી અને ઘૂંટણની મજબૂત બને છે. જો વિદ્યાર્થી મિત્રો ચેનલ સબસ્ક્રાઈબ ના કરો, સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો નવા વીડિયો.